રાજા રામ મોહન રાય ની બસો પચાસ મી જન્મ જયંતિ નિમિત્તે મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ નો કાર્યક્રમ મોહન મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં ખાસ ઉપસ્થિતિમાં વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોડ તથા પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્રભાઈ પટેલ તથા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા કાઉન્સિલર અને હોદ્દેદારોની હાજરીમાં રાજા રામ મોહનરાયની પ્રતિમાને पुष्पांजलि અર્પણ કરવામાં આવી હતી આજ રોજ આધુનિક યુગના જ્યોતિર્ધર નવા યુગના અગ્રદૂત બ્રહ્મો સમાજની જેમને સ્થાપના કરી હતી માતૃશક્તિ અને નારી શક્તિ માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે પ્રતિબદ્ધતાથી કામ કરી રહ્યા છે જે તે સમયે રાજા રામ મોહનજી રાયજીની જન્મજયંતિ બસો પચાસ જન્મ જયંતિના ઉજવણીનો કાર્યક્રમ હતો ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે તે સમયે બાળ લગ્ન પ્રથા સતી પ્રથા જેવા દૂષણો દૂર કરવા બહુપત્ની પ્રથા જેવા દૂષણો દૂર કરી અને ખરા અર્થમાં નારી શક્તિને સામર્થ્યવાન બનાવવાનું શ્રેય જો કોઈને જતું હોય

ભારત માટે એક આદર્શ મહાન પુરુષ છે એમણે બાળ વિવાહ સતી પ્રથા જેવી કુ સમાજમાંથી કેવી રીતે નીકળે એના માટેના સંઘર્ષો પણ એમના જીવન દરમિયાન કર્યા છે અને ઘણા અંશે એ સમયમાં જે પ્રકારની પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિમાંથી નીકળવાનો પ્રયત્ન એમને કર્યો અને ઘણા અંશે સફળ પણ થયા હતા એટલે આજે આપણે રાજા રામ મોહનરાયને યાદ કરીએ છીએ આ જે કુરીતિઓ હતી એ સમાજમાંથી દૂર થઈ છે અને સમાજ એક સુદૃઢ બને સમાજ એક વિકસિત બને એવા પ્રકારના પ્રયાસો આવા સમાજ સુધારકને આપણે આજે આ દિવસે યાદ કરીએ છીએ અને સત સત નમન કરીએ છીએ